જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 5માં આપણે જોયું કે કેવી રીતે narsinh Mehta મામેરું કરવા માટે ભગવાન વિષ્ણુને ઠપકો આપે છે અને તે વિશે જો તમે પણ વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વેપારીનું રૂપ ધારણ કરીને એક અદ્ભુત ચમત્કાર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણને ભક્તની પ્રાર્થના સ્પર્શી ગઈ. તેઓ લક્ષ્મીજી સાથે ભક્તના દુઃખનો અંત લાવવા માટે તત્પર થઈ ગયા. ભગવાને એક ધનવાન વેપારીનું રૂપ ધારણ કર્યું અને લક્ષ્મીજીએ એક શોભામય શેઠાણીનું રૂપ ધારણ કર્યું. તેઓ એક સુંદર શોભિત રથમાં બેસી મંડપ તરફ જતા રહ્યા. રથ ભવ્ય હતો. જાંબલી રંગના પડદાથી ઢંકાયેલો અને સોનાના બોરડા વડે શણગારવામાં આવ્યો હતો. મંડપમાં નાગર જ્ઞાતિના લોકો ભરાઈ ગયા હતા. બધા પોતપોતાની ચર્ચામાં વ્યસ્ત હતા કે તેટલામાં આ ભવ્ય રથ મંડપના દ્વાર પર આવ્યો. લોકોને મનોમન આશ્ચર્ય થતું હતું કે આ અદ્ભુત શેઠ અને શેઠાણી કોણ છે? પુરુષો અને સ્ત્રીઓ રથ તરફ જોવા માટે ગોઠવાઈ ગયા અને બધાના મૌન વચ્ચે ભગવાન ધીમે ધીમે મંડપમાં પ્રવેશ્યા. શ્રી કૃષ્ણ વેપારીના અદ્ભુત વેશે ધનવાન લાગતા હતા અને લક્ષ્મીજી શેઠાણીના રૂપમાં તેમની બાજુમાં ધીરજપૂર્વક ચાલતા હતા. ભગવાને મંડપમાં પ્રવેશ કર્યો ત્યારે narsinh Mehta તેમની દિવ્ય હાજરી તુરંત જ સમજી ગયા. ભક્તને ભગવાનને ઓળખવામાં વાર લાગતી નથી. narsinh Mehta તરત ઊભા થઈ ગયા અને બંને હાથ જોડીને નમન કરતા કરતા ભગવાનના પગે પડી ગયા. શ્રી કૃષ્ણે તેમના માથા પર પોતાનો પવિત્ર હાથ મૂક્યો અને મીઠા સ્વરે કહ્યું કે નરસિંહ, ભક્તિમાં તારી શ્રદ્ધા અડગ છે અને ભગવાનને વિશ્વાસ સાથે જોતો રહે છે, તો પછી તારા પ્રયત્નો કેવી રીતે નિષ્ફળ થઈ શકે?
કુંવરબાઈના જીવનમાં જે મુશ્કેલી આવી છે તે હવે મારી હાજરીમાં સમાપ્ત થશે. હું તારી દીકરીના તમામ દુઃખોને દૂર કરીશ. લક્ષ્મીજીએ વેળાએ આગળ વધીને કુંવરબાઈને ભેટી. તેમનો માતૃત્વસભર સ્વભાવ અને તેમનું દીર્ઘ આશીર્વાદમય વર્તન કુંવરબાઈના હૈયાને શાંતિ આપતું હતું. કુંવરબાઈએ શેઠાણીજીને પોતાની માતા સમાન માન્યા અને તેમની સાથે પોતાની સાસુને મળવા ગઈ. કુંવરબાઈએ મીઠા અવાજે પોતાની સાસુને શેઠાણીની ઓળખ આપી કે માજી, આ શેઠાણીજી છે, જે મહેમાન બનીને આવ્યા છે. તેઓ અમારા પિતાજી નરસિંહ મહેતા સાથે નજીકના સંબંધી જેવા છે. સાસુએ નમ્રતાપૂર્વક શેઠાણીને પૂછ્યું કે તમે નરસિંહ મહેતા સાથે શું સગપણ ધરાવો છો? શેઠાણીજીએ તેમના મીઠા અને મુલાયમ અવાજે કહ્યું કે અમે નરસિંહ મહેતાના ઘનિષ્ઠ પરિચિત છીએ. એમના આદરથી અમારું જીવન ધન્ય છે. તેઓ જે રીતે અમને મદદરૂપ થાય છે તે માટે અમારું ધન તેમના હિત માટે જ સમર્પિત છે. શેઠાણીજીએ હસતા હસતા આગળ કહ્યું કે મહેતાજીએ જે વસ્ત્રો અને દાગીનાની યાદી મોકલાવી હતી તે બધું જ તૈયાર છે. અમે અહીં મોસાળું કરવા માટે આવ્યા છીએ અને કુંવરબાઈના જીવનમાં પ્રસન્નતા આપવાની ઈચ્છા રાખીએ છીએ. આ ઘડીમાં મંડપમાં બેઠેલા સૌ કોઈને ભગવાનના ચમત્કારનું આબેહૂબ દર્શન થયું. લોકોના હૃદયમાં ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધુ ઊંડે પ્રવર્તી. નરસિંહ મહેતા અને કુંવરબાઈના જીવનમાં આ ક્ષણ આદર અને વિશ્વાસના એક અવનવા સંકેતોથી ભરાઈ ગયો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સાથે લાવેલ ગાંસડીઓ ખોલે છે તે જોઈને સૌ આશ્ચર્યચકિત કેમ થઈ જાય છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.